નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ 8માં અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈએ છીએ. એમાં પ્રશ્ન નંબર 5નો સી પહોંચ્યા છે કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના કીધા છે. તો જો સૌપ્રથમ તમે ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારે ધોરણમાં જે ભણતા હોય વિદ્યાર્થી મિત્રો એને આ વિડીયો શેર કરી દેવાનો છે, જેથી કરી જો અસાઇનમેન્ટ સોલ્યુશન કરેલું હશે તો એને આવનારી પરીક્ષા છે તેમાં સારા એવા ગુણ પ્રાપ્ત થશે. ચાલો, x plus x plus x plus 49 આ 50 વખત છે, તો 50 વખત એક્સ આપેલા હોય તો એના બરાબર 49 એક્સ થાય, તો કે ખોટું, ના 50 એક્સ થાય. તો આ આપેલું વિધાન આપણું શું થશે? ખોટું થશે. લંબચોરસનું ક્ષેત્રફળ શોધવા બેઝિક પદોનો ગુણાકાર કરવો પડે છે, તો સાચું, બેઝિક પદોનો આપણે ગુણાકાર કરવો પડે. જે આપણે લંબચોરસનું ક્ષેત્રફળ આપણને યાદ છે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. ત્રીજો પ્રશ્ન, 700x minus 700y બરાબર 0. તો આ વિધાન સાચું ખોટું? તો કે ખોટું, કારણ કે અહીંયા એક્સ છે અને અહીંયા વાય છે. જ્યારે પણ તમે આનું સાદુરૂપ આપશો તો આનું સાદુરૂપ શું મળે? તો 700 સામાન્ય નીકળી જાય અને શું વધે? એક્સ માઇનસ વાય વધે. અહીંયા કદાચ એક્સ અહીંયા વાય આપેલો હોય અને અહીંયા એક્સ અહીંયા વાય આપેલો હોય તો પણ વિધાન સાચું બને, અને અહીંયા એક્સ આપેલો હોય તો પણ વિધાન સાચું બને, કારણ કે 700 એક્સમાં 700 એક્સ જાય તો 0 થાય, પણ અહીંયા એક્સ છે અને અહીંયા વાય વાળું પદ છે, એટલે આ આપણું વિધાન શું આવશે? ખોટું આવશે. ચાલો, પ્રકરણ નંબર 9 કે નળાકારમાં એક વક્ર સપાટીને બે વર્તુળાકાર ફલક હોય છે, તો આ વિધાન કેવું થશે? સાચું થશે. કેમ? કારણ કે જો આપણે અહીંયા નળાકારનું એક ઉદાહરણ લ્યો તો આ નળાકારનું ઉદાહરણ જો, એક તો આ વક્ર સપાટી થશે, નળાકારની એક વક્ર સપાટી થશે અને આ બે બીજા વર્તુળાકાર ફલક થશે. નિયમિત બહુકોણના બધા ખૂણાના માપ સરખા હોય તો કે સાચું. નિયમિત બહુકોણ હોય ને તો નિયમિત અહીંયા ખાસ યાદ રાખવાનું છે, અહીંયા નિયમિત લખેલું હોય તો નિયમિત બહુકોણ હોય એના બધા ખૂણાના માપ કેવા મળે? સરખા મળે. ઘનાકારમાં બધી સપાટી એકરૂપ હોતી નથી, તો ખોટું. ઘનાકારમાં બધી સપાટી કેવી હોય? સરખી હોય, એટલે આ વિધાન આપણું કેવું થશે? ખોટું થશે. 1 સેમી બાજુના સમઘનનું ઘનફળ કેટલું થાય? 1 સેમી ઘન, તો કે સાચું, કારણ કે એક હોય ને એટલે 1 ગુણ્યા 1 ગુણ્યા 1 કરશો તો જવાબ 1 આવશે અને 1 સેમીની 3 ઘાત આપણો જવાબ આવશે. અહીંયા જો 2 હોત તો અહીંયા 8 સેમી ઘન થતા, અહીંયા 3 હોત તો 27 સેમી ઘન થતા. એટલે જો તમને ઘન ના આવડતો હોય તો ઘન ખાસ કરીને પાકા તમારે કરી લેવાના છે, તો તમે ડાયરેક્ટ અહીંયા તમારે ગુણાકાર કરવો ન પડે, ડાયરેક્ટ તમને જવાબ ખ્યાલ આવી જશે.
પ્રકરણ નંબર 10 કે 10ની -22 ઘાતમાં ઘાતાંક ઋણ પૂર્ણાંક છે. જ્યાં ઘાતાંક છે એ ઋણ પૂર્ણાંક છે, તો કે સાચું, -22 ઘાત આપેલી છે, એટલે આ વિધાન આપણું કેવું થશે? સાચું થશે. 10ની -2 ઘાત બરાબર 1ના છેદમાં 10ની -2 ઘાત, તો કે ખોટું. અહીંયા જો આપણે છેદમાં લેવું હોય તો આ ઘાત કેવી થઈ જાય? ધન થઈ જાય. કેવી થઈ જાય? ધન. ઋણ હોય તો ધન થઈ જાય. જે આપણે આગલા વિભાગોમાં, જે આગલા ભાગ હતા એમાં આપણે દાખલા સ્વરૂપે તમને દાખલા જ્યારે ગણાવતા ત્યારે આ તમને શીખવાડેલું, એટલે આ તમારું વિધાન કેવું થઈ જશે? ખોટું થઈ જશે. કોઈ પણ ધન સંખ્યા n માટે 1ની n ઘાત બરાબર 1 જ થાય, તો કે સાચી વાત છે. કોઈ પણ ધન સંખ્યા હોય એના માટે શું થઈ જશે? 1ની n ઘાત કરો બરાબર 1 જ થાય. -1ની m ઘાત બરાબર 1 ત્યારે જ થાય જ્યારે m બેકી સંખ્યા હોય, તો સાચું. ક્યારે થાય? તો માત્ર જ્યારે બેકી ઘાત હોય ત્યારે. કારણ કે દાખલા કરાવતા ત્યારે મેં તમને કીધું હતું કે આ -2ની 2 ઘાત છે એટલે એ ધન જવાબ આવે, કારણ કે એકી ઘાત હશે તો ઋણ આવશે. એ ખાસ યાદ રાખવાનું છે. હવે પ્રકરણ નંબર 11, જ્યારે બે રાશિઓ એક્સ અને વાય સમપ્રમાણમાં હોય તો તેને એક્સ ચલે છે વાય લખી શકાય, તો કે સાચું. આ વિધાન આપણું કેવું થશે? સાચું થશે. જો આપેલ બે ગુણોત્તરો સમાન હોય તો તેમાં રહેલી ચારે સંખ્યા પ્રમાણમાં છે તેમ કહેવાય, તો સાચું. કારણ કે જો બે ગુણોત્તરો સમાન હોય તો એ ચારે સંખ્યા પ્રમાણમાં જ છે એમ આપણે કહી શકીએ. જો ચાર સંખ્યાઓ પ્રમાણમાં હોય, શું કીધું છે? ચાર સંખ્યાઓ પ્રમાણમાં હોય તો પહેલી અને ચોથી તથા બીજી તથા ત્રીજી સંખ્યાનો ગુણાકાર સરખા થાય નહીં, તો કે ખોટું. સરખા થાય. શું થાય? સરખા થાય. એટલે આ વિધાન આપણું શું થશે? ખોટું થશે. જો આ વિધાન કેવું થશે? આપણું ખોટું થશે. આ વિધાન આપણું ખોટું થશે. હવે પ્રકરણ નંબર 12, બેઝિક પદાવલી તેના અવયવોના ગુણાકારના રૂપમાં લખી શકાય. સાચી વાત છે. બેઝિક પદાવલી હોય એના અવયવોના ગુણાકાર સ્વરૂપે આપણે લખી શકીએ. આપણે 4a કૌંસમાં 4a plus 3 બરાબર 16 એની 2 ઘાત પ્લસ 12 થાય. તો આપણે સૌપ્રથમ અહીંયા લખીએ, શું લખશું કે 4 કૌંસમાં 4a plus 3 બરાબર કેટલા થાય? તો આપણે સાદુરૂપ આનું આપીએ, ચોકે ચોકે 16, 16 એ 4 તેરી 12 પ્લસ 12, તો 16 એ બરાબર 12. તો જવાબ જો અહીંયા ખાસ યાદ રાખવાનું કે 16 એ પ્લસ 12 થશે. અહીંયા 16 એની 2 ઘાત આપેલી છે, 16 એની 2 ઘાત છે એટલા માટે આ 16 એની 2 ઘાત છે એટલા માટે આપણું વિધાન 16 નંબરનું કેવું થશે? ખોટું થશે. બે એક્સ ની 2 ઘાત પ્લસ એક્સ પ્લસ 1 બરાબર શું થશે? બે એક્સ પ્લસ 1 નો વર્ગ. તો આ તમને નિત્યસમ આવડતો હોય ને તો ડાયરેક્ટ ખબર પડી જાય કે અહીંયા મધ્યમ પદ છે ને એમાં બે ગુણાયેલા હોવા પડે. કેમ? કારણ કે જો અહીંયા પ્રથમ પદમાં 2 છે તો બે એક્સ વાય, જો આપણે તો એ ગણીએ કે શું થશે 2, અથવા ડાયરેક્ટ આનું સાદુરૂપ આપીએ. આનું સાદુરૂપ આપો ને તો તમને વધારે ખ્યાલ રહેશે, કારણ કે તમને નિત્યસમ આવડે છે ને એટલા માટે. આમ છે તો આપણે નિત્યસમ કઈ રીતના યાદ રાખીએ છીએ?
આખાનો વર્ગ. શું થશે નિત્યસમ? એક્સ વર્ગ પ્લસ બે એક્સ વાય પ્લસ વાય વર્ગ. ચલો, અહીંયા એક્સ ની જગ્યાએ કેટલા આપેલા છે એ લખી નાખીએ. તો કે બે એક્સ નો વર્ગ પ્લસ આ બે એક્સ ની જગ્યાએ બે એક્સ, વાય ની જગ્યાએ તો કે એક અને વાય ની જગ્યાએ તો કે એક, એક નો વર્ગ. તો બે નો વર્ગ શું થશે? ચાર એક્સ ની બે ઘાત, બે બે ચાર એક્સ ઇન્ટુ એક્સ એટલે ચાર એક્સ પ્લસ એક નો વર્ગ એક. તો આ થયું બરાબર? તો કે ના ના, એના બરાબર આ થયું નથી. એટલે 17 નંબરનું આપણું વિધાન કેવું થશે? ખોટું થશે. હવે 18 નંબર, એક્સ વર્ગ માઇનસ એક બરાબર એક્સ પ્લસ એક અને એક્સ માઇનસ વન. તો આ પણ નિત્યસમ છે. જો 18 નંબરનું છે ને એ પણ નિત્યસમ છે, એક્સ વર્ગ માઇનસ એક. કેમ? તો કે જો આ એક્સ નો એક્સ ની બે ઘાત અને અહીંયા માઇનસ એક નો વર્ગ એક જ થાય, તો આ નિત્યસમ આપણું કયું થયું? એક્સ વર્ગ માઇનસ વાય વર્ગ વાળું. તો કે એક વાર એક્સ પ્લસ વાય અને બીજી વાર એક્સ માઇનસ વાય. તો અહીંયા એક છે તો આપણે એક વાર એક્સ પ્લસ એક લખશું અને બીજી વાર એક્સ માઇનસ એક લખશું. તો અહીંયા જો દેખાય છે તમને, તો કે એક્સ પ્લસ એક અને બીજી વાર એક્સ માઇનસ એક, એટલે આપણું વિધાન કેવું થશે? સાચું થશે. 13 નંબરનો પ્રશ્ન, 19 નંબરનું અને 13 નંબરનું પ્રકરણ કે આલેખ એ પ્રાપ્ત થયેલી માહિતીની દ્રશ્ય રજૂઆત છે. તો કે સાચી વાત છે, દ્રશ્ય રજૂઆત છે, જેને આપણે જોઈ શકીએ છીએ કે આલેખ શું આપેલું છે, કેવો આલેખ આપેલો છે એ પ્રમાણે. આલેખમાં ઊભી રેખાને વાય અક્ષ કહેવાય છે. તો ઊભી રેખા હોય એને વાય અક્ષ કહેવાય, આડી રેખા હોય એને શું કહેવાય? એક્સ અક્ષ કહેવાય. જ્યારે બે માત્રા એકબીજાને સીધા સમચલનમાં હોય ત્યારે તેવી પરિસ્થિતિમાં આલેખ હંમેશા રેખીય મળે. તો કે સાચું, કે ત્યારે આલેખ કેવો મળશે? રેખીય, રેખિક મળશે. ચાલો, અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા આપણું આ ધોરણ 8નું છે અસાઇનમેન્ટ સોલ્યુશનનો વિડીયો પૂરા થાય છે. જો તમારે જોવાના બાકી હોય તો તમે જોઈ લેજો, બધાય ભાગ પ્લેલિસ્ટમાંથી તમને મળી જશે. અને આપણે આ અસાઇનમેન્ટ સોલ્યુશનની સાથે સાથે ધોરણ 8ના તમામે તમામ પ્રકરણના સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દીધેલા છે, જે તમે પ્લેલિસ્ટમાંથી ચેક કરતા જશો એટલે તમને મળી જશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.